કુંભ રાશિમાં 24મી ફેબ્રુઆરીથી 6 મીટર 20 એપ્રિલ 1925 સુધી મંગળની સીધી હિલચાલ, 10 મોટી આગાહીઓ. મિત્રો, અમે તમને જણાવીએ કે વૈદિક jyotish shashtra અનુસાર દરેક ગ્રહ અને નક્ષત્ર દર મહિને પોતાની રાશિ અને નક્ષત્ર બદલતા રહે છે, જેની અસર તમામ 12 રાશિઓ પર છે. મિત્રો, આ સમય દરમિયાન મંગળ ગ્રહ પણ પ્રત્યક્ષ થવા જઈ રહ્યો છે, જેની શુભ અને અશુભ અસર તમામ 12 રાશિના લોકો પર જોવા મળશે. હા મિત્રો, ચાલો તમને જણાવીએ કે મંગળ 8 દિવસ પછી પ્રત્યક્ષ થવા જઈ રહ્યો છે. મંગળ પ્રત્યક્ષ હોવાને કારણે માતા ભગવતી અને ભોલે શંકરના વિશેષ આશીર્વાદ રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં હાજર તમામ ગ્રહો તેમની વિશેષ અસરો માટે જાણીતા છે. ગ્રહોના પ્રભાવથી વ્યક્તિને શુભ અને અશુભ ફળ મળે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે જો કુંડળીમાં ગ્રહોની સ્થિતિ મજબૂત હોય તો તે વ્યક્તિને કરિયરમાં ઉન્નતિથી લઈને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. આ સમયગાળામાં મંગળનો પ્રભાવ સૌથી વિશેષ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હકીકતમાં મંગળને હિંમત, બહાદુરી, ઉર્જા, ભૂમિ, ભાઈ, યુદ્ધ, સેના અને હા મિત્રોનો કારક માનવામાં આવે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દ્રિક પંચાંગ મુજબ મંગળ 7 ડિસેમ્બર 2024ને શનિવારે સવારે 5:01 કલાકે પૂર્વવર્તી થઈ ગયો અને 24 ફેબ્રુઆરી 2025ના રોજ મંગળ સવારે 7:27 કલાકે સીધા મિથુન રાશિમાં જશે. લગભગ 80 દિવસ પછી મંગળ પાછલા સ્થાનેથી પ્રત્યક્ષ તરફ જશે. તેથી આ સમય દરમિયાન કુંભ રાશિના લોકો માટે તમારા ભાગ્યના સિતારાઓનો ઉદય થશે. તો મિત્રો, ચાલો વિડીયોમાં જાણીએ મંગળ પ્રત્યક્ષ થવાથી તમને શું ફાયદો થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા ભગવતી અને ભોલેનાથના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય ગૌરી શંકર અવશ્ય લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને ગૌરી શંકરના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને ગૌરી શંકરની તમામ સમસ્યાઓનો અંત આવી શકે. ક્રિયાઓ. અંક 1. કુંભ રાશિનું પ્રથમ ભવિષ્યકથન કહે છે કે 24 ફેબ્રુઆરી 2025થી મંગળ તેની પૂર્વવર્તી સ્થિતિમાંથી પ્રત્યક્ષ સ્થાન પર આવશે. તેથી આ સમય દરમિયાન તમે તમારી આર્થિક સ્થિતિમાં સ્થિરતા જોશો. હા મિત્રો, મંગળનો પ્રત્યક્ષ થવાથી તમારા માટે શુભ ફળ મળી રહ્યા છે. એ પણ જણાવી દઈએ કે 24મી ફેબ્રુઆરીથી 6 એપ્રિલ સુધીનો સમય તમારા માટે સારો રહેશે. દૃષ્ટિકોણથી સમય મિશ્રિત રહેશે. મંગળની પ્રત્યક્ષ ગતિ તમને ક્યારેક ફાયદો કરાવશે.
જો આર્થિક દૃષ્ટિકોણથી જોવામાં આવે તો સામાન્ય પરિણામ આપશે. આ પરિવહનના પરિણામે તમે ઝડપથી પૈસા કમાઈ શકશો, પરંતુ તમારી ભાગવાની સ્થિતિ રહેશે. તમને વધુ પૈસા કમાવવાની તકો પણ મળી શકે છે. તે જ સમયે જે લોકો સટ્ટાબાજીથી સંબંધિત પ્રવૃત્તિઓમાં સામેલ છે તેમને સારો લાભ મળશે. આ સમયગાળા દરમિયાન તમે તમારી જરૂરિયાતોને પૂર્ણ કરવામાં સફળ થશો, જેના કારણે થોડો તણાવ થઈ શકે છે, પરંતુ મંગળની સીધી ચાલ તમને સામાન્ય દ્રષ્ટિ આપશે. 24 ફેબ્રુઆરીથી 6 એપ્રિલ સુધીનો સમય ઘણો સારો સાબિત થશે. નંબર 2, કુંભ રાશિની બીજી આગાહી કહે છે કે જ્યારે મંગળ, માઇટી હિંમતનો દેવ, જ્યારે 24-20 ફેબ્રુઆરી 1925ના રોજ જેમિનીમાં કોઈ રસ્તો હશે, જો આ સમય દરમિયાન જો કુંભ રાશિના વતનીઓની કારકિર્દીની પરિસ્થિતિમાંથી જોવામાં આવે તો તે ટૂંકમાં લે છે. કારકિર્દીના ક્ષેત્રમાં સમયનો સામનો કરવો પડી શકે છે. તે ડર છે કે આ સમયગાળા દરમિયાન તમે એક ક્ષણમાં તમારી નોકરીથી સંતુષ્ટ દેખાશો અને બીજી ક્ષણમાં તમે નોકરીથી નારાજ થઈ શકો છો. કે તમે તમારા ક્ષેત્રમાં પ્રશંસા મેળવવાની આશામાં બેઠા છો, પરંતુ આ સંક્રમણ દરમિયાન આ થવાની સંભાવના છે ખૂબ નીચા. ઉપરાંત, આ લોકો અન્ય લાભ મેળવવામાં વિલંબ કરી શકે છે. જે લોકોનો પોતાનો વ્યવસાય છે તે આ સમયગાળા દરમિયાન મિશ્ર પરિણામો મેળવી શકે છે. તમને એક સમયે વધુ ફાયદા થઈ શકે છે, પરંતુ કેટલીકવાર તમારે એવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે કે જ્યાં તમને વાહન ચલાવવું મુશ્કેલ લાગે છે અને પરિણામે તે શક્ય છે કે તે વધુ નફો મેળવવામાં સક્ષમ ન હોય. ઉપરાંત, આ સમયગાળા દરમિયાન જે લોકો એક્વેરિયસનો વેપાર કરે છે તે હરીફો પાસેથી સખત સ્પર્ધા મેળવી શકે છે, જે તમારી સમસ્યાઓનું કારણ બની શકે છે. જો કે, વ્યવસાયમાં સફળતા પ્રાપ્ત કરવા માટે તમારે તમારી નીતિઓ બદલવી પડી શકે છે, જેમાં તમને સફળતા મળવાની અપેક્ષા છે. હા મિત્રો, મંગલની રીત જેમાંથી મિશ્ર પરિણામો લાવશે. નંબર 3, કુંભ રાશિની ત્રીજી આગાહી આ કહે છે. જો 24-20 ફેબ્રુઆરી 1925થી 26 એપ્રિલ 1925 સુધી જેમિનીના નિશાનીમાં મંગળની હત્યા કરવામાં આવશે, તો આ સમય દરમિયાન આ સમય આ વતનીઓ માટે સારો રહેશે અને આ સમય દરમિયાન તમારો સંબંધ પ્રેમથી ભરેલો હશે.
પરંતુ તે હોઈ શકે છે કે કુંભ રાશિના લોકો તેમના સંબંધમાં આ પ્રેમ જાળવી શકતા નથી. આવી સ્થિતિમાં તમને પ્રેમમાં પરસ્પર સમજ અને ખુશી જાળવવા અને એકબીજાને સમજવાનો પ્રયત્ન કરવા માટે જીવનસાથી સાથે ગતિ રાખવાની સલાહ આપવામાં આવે છે. નંબર 4. કુંભ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે મંગળ 24 જાન્યુઆરીએ તેની સીધી સ્થિતિમાં આવશે, તો જો તમારા સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોવામાં આવે તો મંગળનો પ્રત્યક્ષ થવાથી તમારા સ્વાસ્થ્ય પર સારી અસર થવાની છે. હા મિત્રો, મંગળના સંક્રમણ દરમિયાન તમે ઉર્જાવાન અનુભવ કરશો અને તમારી રોગપ્રતિકારક શક્તિ સારી રહેશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન તમારે સ્વાસ્થ્ય સંબંધિત કોઈ મોટી સમસ્યાનો સામનો કરવો પડશે નહીં, પરંતુ તમારા પગમાં થોડો દુખાવો તમને પરેશાન કરી શકે છે. જો કે તમારા અને મિત્રો માટે આ કોઈ મોટી સમસ્યા ન હોઈ શકે. અમે તમને જણાવી દઈએ કે તમે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ એકદમ ફિટ અનુભવશો. તમે હંમેશા ખુશ રહેશો અને તમારી ખાનપાનનું ધ્યાન રાખશો. હા મિત્રો, મંગળની સીધી ચાલ તમને ખાસ લાભ આપશે. હા મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી છે. પારિવારિક સંબંધોમાં પ્રેમ અને શાંતિ રહેશે. તમે માનસિક સુખનો અનુભવ કરશો અને તમે તમારા જીવનની દરેક સમસ્યાને સરળતાથી ઉકેલી શકશો. એકંદરે તમને સારા સ્વાસ્થ્યનો લાભ થશે. 24 ફેબ્રુઆરીથી મંગળ તમારા પર કૃપા વરસાવશે. અંક 5. કુંભ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે 24 ફેબ્રુઆરીથી મંગળ મિથુન રાશિમાં આવશે, તો આ સમયગાળા દરમિયાન શિક્ષણની દ્રષ્ટિએ શું વિશેષ લાભ થશે? હા મિત્રો, જે લોકો હાલમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેઓ તેમની પરીક્ષામાં વધુ સારા પરિણામ મેળવી શકે છે. સફળતા. હા મિત્રો, તમે તમારી ઈચ્છિત કોલેજમાં સફળતા મેળવી શકો છો. માં પ્રવેશ મેળવી શકશે. તમે તમારા સ્થાનેથી અન્ય કોઈ સ્થાને જઈ શકો છો. જ્યારે વકીલાત, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, ટેક્સ સંબંધિત ક્ષેત્રોમાં કામ કરતા લોકો તેમની કારકિર્દીમાં સારી વૃદ્ધિ જોશે. નંબર 6. કુંભ રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે જ્યારે મંગળ 24 20 ફેબ્રુઆરી 1925ના રોજ તેની પૂર્વવર્તી સ્થિતિથી સીધો વળશે, ત્યારે ભોલે બાબા અને માતા ભગવતીના આશીર્વાદ તમારા પર પડશે, જે તમારા પારિવારિક જીવનમાં માત્ર ખુશીઓ જ લાવશે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી લોન લેવાનું વિચારી રહ્યા છે તેઓ તમને મદદ કરશે. લગ્ન માટે વર અને વર માટે આ સમયગાળા દરમિયાન તેમને થોડી વધુ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે, પરંતુ મંગળ અને ગુરુ પહેલાથી જ તમને શુભ દ્રષ્ટિ આપી રહ્યા છે, જેમાં તમને સફળતા મળી શકે છે. હા મિત્રો, જો આપણે મહિલાઓની વાત કરીએ તો આ સમયે તમને તમારી કુશળતા બતાવવાની તક મળી શકે છે.
તમે કોઈપણ પ્રકારના પ્રોજેક્ટમાં તમારો હાથ અજમાવી શકો છો. કુંભ રાશિની મહિલાઓને તેઓ જે પણ કરવાનું નક્કી કરે છે તે હાંસલ કરવામાં આત્મવિશ્વાસ હશે. તમે ખાદ્ય ક્ષેત્ર, સૌંદર્ય પ્રસાધનો, ઇકોમર્સ જેવા ક્ષેત્રોમાં સારું પ્રદર્શન કરી શકશો. આ સમયે તમારી આવક સારી રહેશે અને તમારે બીજા કોઈ પર નિર્ભર રહેવાની જરૂર નહીં પડે. અંક 7. કુંભ રાશિનું આઠમું ભવિષ્યકથન કહે છે કે જેમ જેમ મંગળ વર્કીથી ચાલ્યો જાય છે, તેમ તેમ તમારા ગૃહસ્થ જીવન પર તેની સાનુકૂળ અસર પડશે. હા મિત્રો, જે આ સમયે પોતાનું ઘર બનાવવાનું વિચારે છે તેનું કાર્ય સફળ થશે અને જે લાંબા સમયથી પોતાના ઘર માટે કાર ખરીદવાનું વિચારે છે તેના પ્રયત્નો સફળ થશે. મંગળની શુભ દ્રષ્ટિને કારણે તમને આ સમયે ઘણો ફાયદો થશે. જેઓ ઋણમાંથી મુક્તિ મેળવશે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી મામલા અને મુકદ્દમામાં અટવાયેલા છે તેમના માટે આ સમયે મંગળની શુભ દૃષ્ટિ તમારા પર રહેશે. એ પણ તમને જણાવી દઈએ કે જે લોકો આ યાત્રા પર જવા માગે છે તેઓને સફળતા મળશે. શુભ પરિણામ. તેઓ ગરીબોને પણ ઘણી મદદ કરશે. લોકો આ કારણે તેમના વખાણ કરશે. સમાજમાં તેમનું નામ ઉન્નત થશે. સમય જ તમને સારો લાભ આપશે. હા મિત્રો, 24મી ફેબ્રુઆરીથી 6 એપ્રિલ સુધીનો સમય તમારા માટે આવતીકાલનો સોનેરી સમય હશે. તો મિત્રો, આ સમયનો લાભ ઉઠાવો અને સમયને વિસરવા ન દો. ભોલેનાથ અને માતા ભગવતીની કૃપા તમારા પર રહેશે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમે તો કોમેન્ટ બોક્સમાં દિલથી જય ગૌરી શંકરનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી કરીને તમામ કુંભ રાશિના લોકો પર ભોલે શંકર અને માતા ગૌરીની કૃપા રહે અને તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓનો અંત આવે અને ગૌશંકરના આશીર્વાદથી થાય. આભાર.